Vadodara શહેર પોલીસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું, જેને શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું. આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થઈ રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર રન ફોર યુનિટીનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ ભવન ખાતેથી પણ રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ રન ફોર યુનિટી દોડમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, પોલીસના જવાનોની સાથે અલગ અલગ સંસ્થાના જે તમામ લોકો છે તેઓ અને જાગૃત નાગરિકો પણ જોડાયા હતા. પોલીસ ભવનથી શહેર પોલીસ કમિશનર દ્વારા આ દોડને પ્રસ્થાન કરાવવામાં આવ્યું, જે આગળ કાલાઘોડા સર્કલ, જેલ રોડ થઈ પરત પોલીસ ભવન ખાતે સમાપ્ત થઈ હતી.
આજે ભારત રત્ન વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ છે અને ખૂબ શ્રદ્ધાથી આ તહેવારને, રાષ્ટ્રીય તહેવારને આખા દેશમાં ઉજવાઈ રહ્યું છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના 25 જુદા જુદા પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્રમાં આ પ્રકારની કાર્યક્રમનું આયોજન કરી છે. આજના આ કાર્યક્રમમાં તમે જોઈ શકશો, international cricketers, Baroda cricket association તરફથી જે આખા રણજી ટીમ, સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ, ઘણા બધા નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશનના પ્રતિનિધિઓ અને મેરેથોન રનર્સ બધા ભેગા થયા છે. આપણા આ કાર્યક્રમના મારફતે રાષ્ટ્રીય એકતાનું સંદેશ અને એક ભારત શ્રેષ્ઠ ભારત નિર્માણના આપણા સંકલ્પ સાથે આગળ વધવા માટે દરેકના પ્રેરણા આપવાની, રિમાઇન્ડ કરવાની પ્રયાસ કરી છે. મને વિશ્વાસ છે, શહેરજનો આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહથી પાર્ટિસિપેટ કરશે અને રાષ્ટ્રીય એકતા અને એક્સલન્સ માટે પોતાના કોન્ટ્રીબ્યુશન્સ ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. આભાર.
नहीं, जैसे हमारे प्राइम मिनिस्टर मोदी जी ने जो आज कहा है कि एक भारत श्रेष्ठ भारत, और उसके लिए आज कमिश्नर श्री जी ने जो Run for Unity, Run for Gujarat, जो आज ये माहौल खड़ा किया है, उनके लिए बहुत बहुत मुबारकबाद देना चाहूँगा और सभी जो यहाँ पर रनर्स आए उनके लिए भी कंग्रेचुलेट करना चाहूँगा और एक बहुत बड़ा सक्सेस है और ये आगे जाके लिए देश के लिए बहुत बड़ा काम करेगा।
150 साल की जो स्वर्ण जयंती जो कहती है, तो ज़्यादा देर न करते हुए अभी स्टार्ट किया जाए, क्योंकि ये बहुत बड़ा अवसर है और राष्ट्रीय एकता के लिए बहुत ज़रूरी है। सबका साथ, सबके साथ दौड़ो, मज़ा आएगा। Thank you.
રાષ્ટ્રીય એકતા દિન આપણા વડોદરા સિટી પોલીસ દ્વારા આયોજિત, આપણા સીપી સાહેબની પ્રેરણાથી આજનો જે Vadodara માં 25 રન યુનિટી રન યોજાયા છે, એમાંથી જે પોલીસ ભવન હેડક્વાર્ટર્સથી જે રન થઈ રહ્યો છે એમાં ખૂબ જ સારું ઉત્સાહી પાર્ટિસિપેશન છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું વિકસિત ભારત, અખંડ ભારતનો એક જે કોલ છે, એલાન છે, એને પૂર્ણ કરવા, વિકસિત કરવાનો જે એક એલાન છે એને પૂર્ણ કરવા આજે બધા જ એક ભાવનાથી એક થઈને આપણે આપણું જે બી યોગદાન આપવાનું છે આપણા દેશના વિકાસ માટે એની જોડે આજે દોડી રહ્યા છીએ. તો ખૂબ જ આનંદ છે અને ખૂબ જ પ્રેરણાદાયક આ રન છે. તો ઉત્સાહ અને એક સંકલ્પથી આજનું આ આયોજનને અહીંયા માહોલ બન્યો છે.